અરવલ્લી જિલ્લા ભિલોડા તાલુકાના કુંડોલપાલ, ઝાંઝરી, માસોતા, ધનસોર પંથકમાં નિકલ અને ક્રોમિયમનો ભંડાર હોવાનું સરકારને ધ્યાને આવતા સરકાર દ્વારા ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી પ્રોજેક્ટ સ્થાપવાની કામગીરીની હિલચાલ સામે સ્થાનિક આદિવાસી સમાજના લોકો અને આગેવાનો તેનો વિરોધ દર્શાવી રહ્યા છે. અનુસૂચિ અને પેસા એક્ટ મુજબ સરકાર દ્વારા કાર્યવાહી કરવા સ્થાનિક આગેવાનો માંગ કરી રહ્યા છે. આદિવાસી સમાજના આગેવાનોએ અરવલ્લી જિલ્લા કલેક્ટરને અને ભિલોડા સરપંચ એસોસિએશનના આગેવાનોએ ભિલોડા મામલતદારને આવેદનપત્ર આપી ન્યાયની માંગ સાથે રજૂઆત કરી હતી.
મારો પરિચય આપો તો હું કુંડોલ ગામનો રહીશ છું. મારું નામ બરંડા ખીમજીભાઈ રૂપાજી છે અને આજ રોજ અમે અત્રે મોડાસા ખાતે કલેક્ટર સાહેબની ઓફિસે અમારા ગામની અંદર ખાણ ખનીજ વિભાગની છેલ્લા 2 મહિનાથી ખાણ ખનીજ બાબતની પ્રવૃત્તિ ચાલી રહી છે. એ ખાણ ખનીજની પ્રવૃત્તિ માટે અમો કલેક્ટર સાહેબને અગાઉ પણ રજૂઆત કરી છે, ત્યાંથી પણ અમને કોઈ જવાબ મળવાપાત્ર નથી. તેમ છતાં આજે અમો તથા અમારા આદિવાસી સમાજના આગેવાનો ધનસોર, બાણમેર, કુંડોલપાન, મસોતા વગેરે ગામના આગેવાનો પણ અમે ભેગા થયા છે અને ગામજનો પણ ભેગા થયા છે. અને એના સિવાય એક સરપંચ શ્રીઓનું પણ એક સંગઠન અમારી સાથે જોડાયું છે અને તેઓ પણ અમારી સાથે સામેલ થયા છે. અને બધાએ અમે કલેક્ટર સાહેબની ઓફિસમાં જઈ કલેક્ટર સાહેબને રૂબરૂમાં રજૂઆત કરી કે આ જે પ્રોજેક્ટ અમારા ગામમાં આવશે તો અમારા ગામને વિસ્થાપિત થવું પડશે, અમારા ગામની જે પ્રગતિ કરી છે રહેવા માટેની એને પણ બિલકુલ નેસ્ત નાબૂદ થઈ જશે અને અમારે રોડ ઉપર આવી જવું પડશે. આ પ્રવૃત્તિ સદાને માટે બંધ થાય અને અમને મંજૂર જ નથી એ પ્રમાણે અમે કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરી છે. કલેક્ટર સાહેબે અમને સાંભળ્યા છે અને તેઓ પણ આશ્વાસન આપ્યું છે કે અમે પણ સરકારશ્રીને દરખાસ્ત કરીશું, અગર તો સરકારશ્રી સાથે પરામર્શ કરીશું, એવી રીતે વાત કરી છે. અને આ જે પ્રોજેક્ટ આવે તો ખાણ ખનીજનો પ્રોજેક્ટ અમારા ગામની અંદર અમે અમારા ગામમાં તથા આજુબાજુના ગામના વિસ્તારમાં જો આવે, આ ત્રણ ચાર ગામો લખેલા છે, એ ગામોમાં આવે તો અમે ગમે આવવા દઈશું નહીં અને અમે આ પ્રોજેક્ટને સખતમાં સખત વિરોધ કરીશું.
માનો કે આ પ્રોજેક્ટ સ્થપાય તો શું નુકસાન થઈ શકે?
આ પ્રોજેક્ટ સ્થપાય તો સાહેબ, અમારા ગામને સ્થળાંતર થવું પડે, અમારા મકાનો, અમારી મિલકત, જમીન, ઘર બાર બધું જ અમારે છોડીને જવું પડે છે. અને મોટામાં મોટું કે અમારે બાજુમાં જંગલ વિસ્તાર છે, જંગલ વિસ્તારની અંદર પર્યાવરણ, જંગલી જાનવરોને અમારે ખેત અને જંગલી પેદાશ જે ઉત્પન્ન થાય છે એના ઉપર અમારા અમુક માણસો મજૂરી કરીને નભે છે, એનો પણ નેસ્ત નાબૂદ થઈ જાય, એટલા માટે આ પ્રોજેક્ટને અમે સખત વિરોધ કરીએ છીએ.
આજરોજ અમો ભિલોડા તાલુકાના તમામ સરપંચો ભિલોડા મામલતદાર કચેરીએ મળી આવેદનપત્ર આપીએ છીએ અને જે ભિલોડા તાલુકાની અંદર કુંડોલ, જોજરી જેવા ગામોની અંદર સરકારશ્રીને ખનન માટેના જે ટેન્ડરો પાસ કર્યા છે એ બાબતે આમાં તમામ સરપંચોને સખ્ત વિરોધ છે. આજરો અમે કહેવા માગીએ છીએ કે આવી જો કોઈ નવું ટેન્ડર પ્રક્રિયાનું કે એવું કંઈક કરવામાં આવતું હોય તો તમામ પંચાયતોના સરપંચોની ને જાણ કરી, એમના ઠરાવો લઈ તેમજ એમની સહમતિ લઈ અને જાણ કરવું જોઈએ. એ આજ અમારા તમામ સરપંચોને અંધારામાં રાખી અને આજે કરવામાં આવ્યું છે, એના સામે અમારે સખ્ત વિરોધ છે. અને જો કુંડોળ ગામના અંદર જો ખનિજ નિકલ અને ક્રોમિયમ જેવી ધાતુ કાઢવા માટે ત્યાંના લોકોને જો વિસ્થાપિત કરવામાં આવે તો ખૂબ જ મોટો અન્યાય થાય એવો છે. અને કુંડોલ ગામ માટે તેમજ જે કંઈ વિસ્તાર આમાંથી આવરી લેવામાં આવ્યો છે એ વિસ્તારને મોટું નુકસાન થાય એવું હોય, અમે તમામ સરપંચો કુંડોલ ગામ સાથે તેમજ આજુબાજુ વિસ્તારના સાથે છીએ, જે આજ રોજ અમે આવેદનપત્ર આપી અહીં જાહેર કરીએ છીએ. અને આ બાબતને સરકાર સુધી અમે કહેવા માગીએ છીએ કે આનું સત્વરે કંઈક નિર્ણય કરી અને એનો ધ્યાન દોરવામાં ના આવે તો સમય આવે આ માટે ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જે આજ રોજ અમે જણાવીએ છીએ.